પાટણ તાલુકાની લોઢપુર ગ્રામ પંચાયત સમરસ થતા સરપંચ જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈ પ્રજાપતિ દ્વારા સમગ્ર ગ્રામજનો માટે બ્રહ્માણી માતાના મંદિરે હવન અને ભોજન પ્રસાદ આપવામાં આવ્યો. પાટણ જિલ્લા તાલુકાની લોઢપુર ગ્રામ પંચાયત સમરસ થતા સરપંચ જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈ પ્રજાપતિ દ્વારા સમગ્ર ગ્રામજનો માટે બ્રહ્માણી માતાના મંદિરે લોઢપુર ખાતે માતાજી હવન અને ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આજુબાજુના ગામોના લોકો પણ માતાજીના આજના ધાર્મિક કાર્યક્રમમાં જોડાયા હતા. લોઢપુર ગ્રામ પંચાયત સમરસ થતા સરપંચ જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈ પ્રજાપતિનું ગામ લોકો દ્વારા સાલ, ફુલહાર અને પુષ્પગુચ્છથી ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું. લોઢપુર ગ્રામ પંચાયતના સ્થાનિક લોકોએ નવા નિમણૂક કરવામાં આવેલા સમરસ ગ્રામ પંચાયતના સરપંચ જીતેન્દ્રભાઈ ઉપર વિશ્વાસ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ગામનો વિકાસ ઝડપી સારો થશે, ગરીબ લોકોના કામ ઝડપી બનશે તેમજ સરકાર તરફથી પણ સમરસ ગ્રામ પંચાયતને વધુમાં વધુ રકમની સહાય આપવામાં આવે તેવી માંગ કરી હતી. આજના લોઢપુર ગ્રામ માતાજીના ધાર્મિક કાર્યક્રમમાં આવેલા મહેમાનોનું સમરસ ગ્રામ પંચાયત સરપંચ જીતેન્દ્રભાઈ પ્રજાપતિએ સાલ, ફુલહાર અને પુષ્પગુચ્છથી સન્માન કર્યું હતું. બ્રહ્માણી માતાજીના ધાર્મિક કાર્યક્રમમાં વિવિધ મહાનુભાવો સાથે લોઢપુર ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
અમારા લોઢપુર ગામમાં પ્રજાપતિ જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈ, જેમને અમે ગામ લોકો બધા મળીને અને એમને સરપંચ તરીકે બિનહરીફ લાવ્યા છીએ. એટલે હવે પછી કંઈક લોઢપુર ગામમાં સારો વિકાસ થાય અને કંઈક એવું સારું કામ થાય એના માટે એમને સાથ સહકાર આપીને કંઈક લોઢપુર ગામમાં સારું કંઈક થાય એ માટે એમને અમને પૂરેપૂરો સાથ આપશું એવી અમારી ભાવના છે. અને જીતેન્દ્રભાઈ પ્રજાપતિ સરપંચ એ પણ પોતે સારું કાર્ય કરે એ માટે અમારી વિનંતી છે. આમાં હતું કે લોઢપુર ગામમાં અમારા આ બીજી વાર બિનહરીફ થાય છે. પહેલી વાર એક બીજા સરપંચ હતા, બીજી વાર અમે જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈને બિનહરીફ લાવ્યા છીએ. અને આજ સુધી સરપંચ નહોતા તો પણ એ લોકો સેવા આપતા હતા સરપંચ વગર. એટલે અમને એવું લાગ્યું કે ના, અમને કે એકવાર અમે વારો આપીને અને બિનહરીફ લાવીને કંઈક સારું થાય, લોઢપુર ગામમાં કંઈક કાર્ય સારું થાય એ માટે વિકાસ થાય એ માટે અમે બિનહરીફ જીતેન્દ્રભાઈ પ્રજાપતિને અમે ફરીથી એકવાર એમને બિનહરીફ આપીને અને સરપંચ તરીકે લાવ્યા છીએ લોકો. હવે એના પછી કંઈક સરકારની કોઈ પણ સારી ગ્રાન્ટ હોય, બીજું વસ્તુ કે કોઈ ગરીબોને કંઈક એવા લાભ જોઈતા હોય એ માટે થોડો સહકાર આપીને અને એમને લાભ અપાવે સરપંચ,
ઓકે.
હવે અમારો તો ગામજનોનો એક પ્રશ્ન છે કે સરકાર કોઈ પણ લાભ હોય સરકારના, એ અમને બિનહરીફ સરપંચ લાવ્યા છે એટલે એ લાભ આપે અને ગામજનોને કંઈક મળે લાભ, એ માટે અમારી ગામજનોની પણ એક રજૂઆત છે સરકારને કે સરપંચ કોઈ પણ ગ્રાન્ટ આપે, સરકારને કોઈ પણ લાભ હોય અને ગરીબોને અહીંયા મળે લોઢપુર ગામમાં, એવી અમારી સૌની ગામજનોની ભાવના છે.
શું નામ આપનું?
રાઠોડ વિશાલકુમાર પ્રવીણભાઈ, વકીલ એડવોકેટ.
ઓકે.
આજ રોજ હું પ્રજાપતિ જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈ, ગામ લોઢપુર, મને તમામ સમાજના લોકો સાથ સહકાર અને સહકાર આપીને મને લોઢપુર ગામમાં સરપંચ તરીકે બિનહરીફ લાવવા ગામના તમામ સમાજના લોકોને હું દિલથી આભાર વ્યક્ત કરું છું તથા સમાજ આજ બ્રહ્માણી માતાના મંદિર હવન રાખેલ છે. સમગ્ર ગામને ભોજન પ્રસાદનું આયોજન કરેલ. લોઢપુર ગામનો વિકાસ અને મારા ધ્યેય રહેશે.
આ ગામનો ગામ લોઢપુર, તાલુકો પાટણ, જિલ્લો પાટણ. આજથી સરપંચમાં જીતુભાઈ ઈશ્વરભાઈ પ્રજાપતિ બિનહરીફ જીતીને ગામજનો લોકો આજે એમનો સાથ સહકાર આપી અને એમને લાવે છે અને ગામમાં સારું કરે અને ગામમાં વિકાસ કરે અને ગામમાં સારા કામ કરે એવા અમને ખૂબ ખૂબ આભાર. આજે બ્રહ્માણીમાનો હવનભાઈ જીતુભાઈ ઈશ્વરભાઈ પ્રજાપતિને કરાવેલ છે. આખા ગામને આમંત્રણ આપેલ છે, જમવાનો પ્રોગ્રામ, ભોજન આપેલ છે. વિનંતી છે, બધા ગામજનો એમ જ વિચારે છે કે ભાઈ આવ્યા છે તો સારું કરશે, એમને કોઈ ગ્રાન્ટ મળે, સારી મળે અને લાવે અને ગામનું રક્ષણ કરે.
લોઢપુર ગ્રામ પંચાયતના તમામ લોકો પ્રજાપતિ જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈને સરપંચ તરીકે નિમણૂક કરેલ છે અને બ્રહ્મણી માતાને અસીમ કૃપાથી એમનો હવન પણ રાખેલ છે અને ભોજન પણ ગામજનોને આપેલ છે અને ગામના વિકાસ થાય એવા સારા કાર્યો કરશે એની સાથે અમે છીએ, જોડાયેલા છીએ. વત્તા ગામની પ્રગતિ થશે અને બિનહરીફ તરીકે સરપંચ તરીકે નિમણૂક કરેલ છે.
અમને પૂરી આશા.